ઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે નકલી સિંચાઈ કચેરી ખોલી કરોડો રૂપિયાની ગ્રાન્ટ મેળવી કરેલ કૌભાંડ બાબતે છોટા ઉદેપુર જિલ્લા પોલીસે સીટની રચના કરી અગાઉ સાત આરોપીની પોલીસે ધરપકડ કરી હતી છોટા ઉદેપુર પોલીસે પૂછપરછ દરમિયાન એકવીસ પોઈન્ટ પંદર કરોડની છેતરપિંડી બહાર આવી હતી ત્યારે ત્રણ આરોપી પૂર્વ પ્રાયોજના અધિકારી બીડી નીનામા પૂર્વ પ્રાયોજના અધિકારી વીસી ગામિત અને અગાઉ પોલીસના હાથે ઝડપાયેલ અબુબકર સૈયદના ભાઈ એજાજ હુસેન સૈયદનો છોટા ઉદેપુર પોલીસે કબજો લીધો હતો ત્યારે એજાજ હુસેન સૈયદે સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને સાથે ફરતો હતો એજાજ સૈયદ આરોપીના બેંક એકાઉન્ટનું હેન્ડલિંગ કરતો હતો આ સમગ્ર કૌભાંડ બે હજાર સોળથી શરૂ થયું હતું જેને કારણે તે વખતના તત્કાલીન એડિશનલ કલેક્ટર બીડી નિનામાં દાહોદ જેલના કબજામાં હતા તેનો છોટા ઉદેપુર પોલીસે કબજો લીધો હતો અને પોલીસે અગાઉ ચોવીસ એકાઉન્ટ ફ્રીઝ કર્યા હતા જેમાં બે કરોડ ફ્રીઝ કર્યા હતા અત્યાર સુધી પોલીસે ત્રણ કરોડ સત્તર લાખ રૂપિયા ફ્રીઝ કરવામાં સફળ થઈ છે જ્યારે ચાર લાખ રૂપિયા અલગ અલગ લોકો પાસે રોકડ રિકવર કર્યા છે પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે કૌભાંડીઓ દ્વારા ગાંધીનગરનો એક નકલી ઓર્ડર બનાવી બેંકમાં રજૂ કર્યો હતો જે તપાસમાં એવી કોઈ ઓફિસ ગાંધીનગરમાં ન હતી તારીખ છવ્વીસ દસ બે હજાર તેવીસના રોજ છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક નકલી કચેરી બાબતની ફરિયાદ રજીસ્ટર થઈ હતી જેમાં અગાઉ સાત આરોપીઓ પકડવામાં આવ્યા હતા તે તમામ આરોપીઓ જેલ હવાલે છે એ આરોપીઓ પાસેથી અલગ અલગ સિત્તેર એકાઉન્ટમાં બે કરોડ છન્નું લાખ રૂપિયા પોલીસે ફ્રીઝ કરાવ્યા હતા ત્યારબાદ આ જ તપાસમાં આ કૌભાંડની અસર દાહોદની પ્રાયોજના વહીવટદાર કચેરી સુધી હતી જે બાબતે અત્રેથી દાહોદના પ્રાયોજના વહીવટદાર કચેરીને જાણ કરવામાં આવી હતી જે આધારે દાહોદમાં એક અલગ સ્વતંત્ર ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી હતી અને આ તપાસમાં પણ પ્રાયોજના કચેરી દ્વારા અને એકાઉ એકાઉન્ટ જનરલની ઓડિટની ઓફિસ તરફથી એક માહિતી બહાર આવી હતી કે છોટાઉદેપુર જિલ્લાની પ્રાયોજના કચેરીમાં જે ચાર કરોડ ચૌદ લાખ રૂપિયાનું કૌભાંડ હતું જે બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસની વચ્ચે ચાલ્યું હતું તેના બદલે બે હજાર સોળથી ટોટલ બે હજાર ત્રેવીસ સુધી એકવીસ કરોડ પંદર લાખ રૂપિયા જેટલી રકમનું ટોટલ આ કૌભાંડ થયું હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું આ તપાસમાં ત્યારબાદ જે પ્રાયોજના વહીવટદાર અધિકારી જે તે વખતે એડિશનલ કલેક્ટર વીસી ગામિત હતા જેની પાછળ પોલીસ લાગેલી હતી અને પોલીસના શોધખોળ દરમિયાન તેઓ નામદાર કોર્ટ સમક્ષ સરન્ડર થયા હતા જેમનો પોલીસે નામદાર કોર્ટ પાસેથી કબજો મેળવી એમના સાત દિવસના રિમાન્ડ લીધા છે સાથે સાથે અગાઉ જે આ મુખ્ય કાવતરાનો ભેજાગજ આરોપી હતો અબુ બકર સૈયદ એનો ભાઈ એજાઝ સૈયદ જેની વિરુદ્ધ પોલીસને ખૂબ મજબૂત પુરાવા મળ્યા છે અને એ આરોપી સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને આવતો હતો આ પ્રપોઝલ તૈયાર કરાવવામાં એનો અગત્યનો ભાગ હતો અને આરોપીનું જે બેંક એકાઉન્ટ હતું એનું હેન્ડલિંગ પણ એજાજ સૈયદ કરતો હતો તે એજાજ સૈયદનો દાહોદ જેલ તરફથી નામદાર કોર્ટ મારફતે અમે કબજો મેળવ્યો છે અને કૌભાંડ બે હજાર સોળથી શરૂ થયું હતું એટલે એ વખતના તત્કાલીન એડિશનલ કલેક્ટર અને રિટાયર્ડ આઈએસ અધિકારી બી ડી જે દાહોદ પોલીસના દાહોદ જેલના કબજામાં હતા તેનો પણ આપણે કબજો લીધો છે ત્યારબાદ આ અલગ અલગ બીજા ચોવીસ એકાઉન્ટ અમે ફ્રીઝ કરાવ્યા હતા અને વીસ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા અમે લોકો ફ્રીઝ કરાવી શક્યા હતા ટોટલ ત્રણ કરોડ સત્તર લાખ રૂપિયા અમે ફ્રીઝ કરાવી શક્યા છીએ અને લગભગ ચાર લાખની જેટલા રૂપિયા ફિઝિકલ રૂપે અમે અલગ અલગ લોકો પાસેથી સાક્ષીઓ પાસેથી રિકવર કર્યા છે આ આરોપીઓ એ અગાઉ જે કચેરી ભાડે રાખી હતી એ કચેરીના કચેરીના જે મકાન માલિક છે એ લોકોના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે જે બેંક કર્મચારીઓને આ લોકોએ કચેરીનો ખોટો એવ એડ્રેસ બતાવી ખોટા આઈ કાર્ડ બતાવી ભાડે લેવા માટે બેંક એકાઉન્ટ ખોલવા માટેની પ્રોસેસ કરી હતી એ બેંકના એકાઉન્ટના જે બેંકના અધિકારીઓ હતા એ લોકોના આ બાબતે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે આ આરોપીઓએ જે નકલી આઈ કાર્ડ બનાવ્યા હતા તેની તપાસ કરવામાં આવી છે સાથે સાથે એ લોકોએ ગાંધીનગરનો એક નકલી ઓર્ડર રજૂ કર્યો હતો બેંક પાસે તે ઓર્ડરની પણ તપાસ કરવામાં આવી છે જેમાં જાણવા તપાસમાં આવ્યું છે કે ગાંધીનગર ખાતે આવી કોઈ કચેરી નથી અને ગાંધીનગરની કોઈ કચેરીએ આવો કોઈ ઓર્ડર ઇસ્યુ કર્યો નથી